છે, હવાર બધું ભરી ભરીને વહી જાય, પણ કરિયાવર દ્યો.
જો તમે લિસ્ટ કરીને આપ્યું હતું ને કરિયાવરનું, બધો કરિયાવર દીધો, છતાંય કાંઈ ઘટતું હોય તો આમ નદીમાં કરિયાવર ફેરવશે.
લિસ્ટમાં દેવ
હા, નજર કરી જાઓ એમ.
એવા કરિયા એવા કરિયાવર કે હોતા હશે વ્યવહાર?
ત્યાં ગોઠવો છે એમ. આ જગ્યા નહોતી ને, મને એમ કે જાડેરી જાન લઈને આવશો, તમે આ બાજુ કરિયાવર ગોઠવો ને આપણે.
અને વાંધો નહીં વ્યવહાર, તમે ન્યા આવો પછી અમે તમને કરિયાવરમાં તમે જેવો અમને અહીંયા હાસવશો, જેવા તમે અમને અહીંયા રાખશો, ત્યાં તમે ભેગ લઈને તો આવવાના જ છો અને નથી આવવાના.
પણ ભલે ને લિસ્ટમાં નજર તો કરી દો, કાંઈ ઘટતું તો નથી.
લિસ્ટમાં મારે નજર નથી કરવાના. મારા સાસુમાં ઘરે બેઠા છે ને, એને લિસ્ટ કરીને આપ્યું છે. મોટા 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 અક્ષરે એવું લખીને આપ્યું હતું પેલી લીટીમાં કે ઓલું ભીતમાં ચોટી જાય ને એ ટીવું લઈ આવજે.
હા હા,
ટીવું મૂક્યું છે તમે?
ટીવી આપ્યું છે ને વેવાય?
મૂક્યું?
હા હા,
સારું, હારું, ગુંદરનો ડબ્બો મૂકી દેજો ને, ટીવી તો સોટાડવું જોઈએ ને.
વેવાય ગુંદરથી નો સોટે એ ટીવી,
તે શેની હોય સોટે?
સ્ટેન્ડ આવે.
અહીંયા કેમ ખબર સ્ટેન્ડ આવતું હોય? હું તો અભણ ગુડાણી અંગૂઠા સાફ, હું આવતું હોય કેને ખબર? હા, વાંધો નહીં, એ મૂકી દેજો, પણ રિમોટ ન મૂકતા.
કાંઈ વાંધો નહીં. રિમોટ વગર તમે કરશો હું ટીવી કેમ જોઈશો?
વ્યવહાર રિમોટની જરૂર જ નથી, તમને જોતા નથી લાગતું. હું ત્યાં રિમોટ જેવી જ છું. રિમોટ ક્યાં જરૂર છે?
એટલે તમે આમ હામાં ઉભા રહ્યો એટલે
સામે ઊભી રહો એટલે ઓટોમેટિક ચેનલ ફરી જાય.
તમારા જાને અહીંયા મુંબઈ વાળા કહેતા કે આને કાંઈકની ચેનલ ફેરવી નાખી છે.
તમે ત્યાં જોવા આવ્યા?
અને વેવા અરે તમારે જાનની બાઈ વાતો કરતી હતી.
અમારા બાયું ન વાતો કરે. આ બાજુ તમારો ઘેરો બેઠો એ વાતો કરે.
પણ વેવાણ કદાચ તમે બાર ગામ ગયા હોય અને કોકને ઘરના ટીવી જોવું હોય,
હું બાર ગામ ગયો હોય તો મારા દેરાણી નાના છે, છતાંય એ બાર ગામ ગયો તો મારા નણંદબા છે, અને એથી મોટું પાર્સલ મારા સાસુમાં ઘરે જ હોય. એ કોઈ જગ્યાએ બાય થતા જ નથી.
કદાચ અમારે વેવાઈની ટીવી જોવું હોય ને તમે બાર ગામ ગયા હોય, ટીવી કેમ ચાલુ કરશો અને ચેનલ કેમ ફેરવશો?
હે, એ ટીવી ની અંદર બટન આવે, એનું ઈ ફેરવે. એ અમારા ઘરની તમે ઉપાધિ કરો ના, એવાની બધુંય થઈ જાય.
કાંઈ વાંધો નહીં.
પણ દીકરીને કહેજો તેને રોવે નહીં અને બહુ આહુડા પાડે નહીં. બધાની દીકરી હારે તો એટલું બધું કઈ રોવે ન
વેવાણ
બંધ થઈ જા કહું છું. આઈ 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 પછી આહુડા પાડી પાડી માથા દુખશે કહું.
વેવાણ શાસ્ત્રે જાય એટલે દીકરી આહુડા પાડે. મને લાગે તમે કઈ દીકરી વળાવી જ નહીં,
એ બધાની દીકરીઓ હારે જ હોય. કોઈની દીકરીઓ વીસ વરે, કોઈની દીકરીઓ પચીસ વરે, કોઈની દીકરીઓ ત્રીસ વરે, અને ઘરમાં બહુ સારું હોય તો પાંત્રીસ વરે. દીકરીઓને તો હારે જ ગુડવાની હોય, એને થોડે કઈ ઘરે ગુડી રખાય.
પણ તમે એક દીકરી વળાવી હોય એવું લાગતું નથી.
એ એ તમને ખબર છે, અમે છ છ દીકરીઓ વરાવી વેવાણ, ત્રણ મારી દીકરીઓ, ત્રણ મારા દેરાણીની, દેરાણી જેઠાણીના સંસ્કાર વેવાણ. અમારી દીકરી કોઈ દી રોવે નહીં. આ બાજુ કોક કોક જમાઈ પૈસા ઉડાડવા આવતા હતા ને, એ બધા ખૂણા બેહીને રોઈ લે, પણ અમારી દીકરીઓ ન રોવે.
હા,
એના કઈ રીધોખા ન હોય કાંઈ.
સંસ્કાર તમારા હોય,
હા, એટલા વરો થઈ ગયા વેવાણ. હું પૈણીને આવી એસી ની માથે બે વરો બ્યાસી વરો બાયું મારા થયા. પૈણીને આવી એને આવી કીધું ને હજી કોઈ દી હું નથી રોઈ. મારા સાસુ માં રોવે પણ હું નથી ખુદ.
તમને જોતા રોતા હશે કે હરખ ના આહુડા પાડે છે
હે, એમાં એવું છે, મને હરખ, મને જોઈ જાય પછી હરખ જ ન હમાય. અમાર માર હાહુ ને માર ભરે જેવું બાર ગામ ગયો તો ફોન તરત કરે, હો બટા આવતી રે ને, તારા વિના કોઈ બાતતું નથી મારે, આવતી રે ને, હો બટા આવતી રે.
ક્યાંથી અમારે?
એટલે હરખ ના હુંડા પાડે.
હા તઈ હાલો વરાવી દ્યો. થાવ ઊભા ઊભા થાવ કહું છું.
કાંઈ વાંધો નહીં.
માના હડાકા મૂકી દેજો બધાય. હા
એ આઈને એટલું તમે ઠોહા મારો, અહીંયા લઈ જઈ તો શું કરશો દીકરીને?
હજી ક્યાં જોયું છે વેવાણ? હજી તો બધું જવાનું છે, હજી તો આ નમૂનો જ છે. ત્યાં આવો આવો તો ગોડાઉન કંઈક ભર્યા છે, હજી તો બધું બાકી છે. હજી તો એક જોયું તો ધરાઈ ન ગયા.
સાચી વાત છે ભાઈ.
હજી મારા સાસુ, એના સાસુ, હજી એના સાસુ, હજી અમારે આમ ગણો તો અમે પાંચ પેઢી હજી એમના પડી હક બંધ.
બધા જીવિત
બધાય કોઈને કઈ થાય એમ જ નથી. સાત થી આઠ માળની બિલ્ડિંગ છે, એમાં હાથે હાથ માળમાં અમારે હિલોરે હિસકા છે, બધાય વારાફરતી વારાફરતી હિસકે.
પાંચ પેઢીના ડોહીઓ બેઠા છે.
હમ અને તમે
સાચી કહેવત છે ને, આયા જરૂરી, અહીંયા જરૂર, અહીંયા નથી જરૂરી, અહીંયા નથી જરૂર.
હમ વેવાણ અમારા ઘરમાં ખોરાક એવો, અમારા ઘરમાં છે ને કોઈ હજી હાજુ માંદું નથી. અને તમારી.